jay Dwarkadhish ભાઈબંધ, કેમ છો મજામાં? અત્યારે નીકળ્યા છીએ ગાડી ભરવા. અમારો ભાઈબંધ આવી ગયો છે ખાસ પરમ મિત્ર. અને અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે રાજકોટમાં. અત્યારે ગાડી લોડ કરવા જાય છીએ અને ભાઈ શૂટિંગ ઉતારે છે. ભાઈ મારે ઉતારવું છે શૂટિંગ. જો આ અમારો પરમ મિત્ર છે, અત્યારે અમદાવાદ છે, ન્યૂઝ ચેનલમાં છે મોટી પોસ્ટ ઉપર. તો અમારી ભેગા તો મજૂરી જ કરવાની છે, ટેમ્પો હકાલી એટલે. ભાઈ 5 દી માટે રજા ઉપર આવ્યા છે અને આપણી ભેગા ફરે છે રાજકોટમાં.
jay Dwarkadhish મિત્રો, હું રાજવાડેર અને કિશનભાઈ સભાર, જેને તમે ઓળખો જ છો, અમે બંને નીકળ્યા છીએ ગાડી ભરવા. ગાડી લોડ કરવા માટે હજી અમે નીકળ્યા જ છીએ ને વરસાદ જોવો તમે, હા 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 વરસાદ, આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
ભાઈ નથી, મારા પાણી જ નથી દેખાતું.
હવે જો કે રહી ગયો હે, આમ તો 2 કલાકથી આવતો હતો સતત, પણ જોવો તમે આ રોડ, હા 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 રોડ ફૂલ ભીના ખાબોચિયા. અત્યારે તો એ કોઈ નથી આવ્યા, પણ જો આવશે, જો આવ્યા, જો આવ્યા, એ આવ્યા, એ ચાલુ, એ આવ્યા, એ રહ્યા. હા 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 ખાબોચિયા તો અમારી ગાડીની પથારી ફેરવી નાખી ભાઈ સાહેબ. જો આમ તો જોવો તમે, એ આવ્યો, જો આવ્યો, જો આવ્યો, એ હા, હે રામ, આ ખાડાથી તો ભગવાન નહીં સરકાર બચાવે ભાઈ સાહેબ. જો હવે અમે નીકળ્યા, ગાડી લોડ થાય પછી કંઈક વિચારશું કે જાય માલ દેવા કે વરસાદનું કહી દઈ, હે ને.
સરકાર નહીં, ભગવાન બચાવે.
ચલો jay Dwarkadhish. ચશ્મા ખરાબ આવે.
તું ચશ્માની પડી અહીંયા કપડા મારા ખરાબ થઈ જાય હચવાળા. ફાઇનલી રાજભાઈને લઈને આપણે આવી ગયા છીએ ગોડાઉને ગાડી ભરવા. હવે અમારા બેની કહાની કહીને તો સ્કૂલ ફ્રેન્ડ છે નાનપણથી, નાનપણથી જ કહેવાય, નાનપણથી.
હા ના, 12મા ધોરણ.
અત્યારે ભાઈ તો અમદાવાદ છે, 4-5 દી માટે આવે એટલે મળીએ અમે. અને આ જેદુનો ગયો ને ત્યારે રાજકોટની ગેલેક્સી સિનેમા વહી ગઈ છે અને અમે પિક્ચર જોયા ને કેટલા જોયા એ ભાઈ આપી છે. બાકી જો ખોટું હોય તો કીજે તું મને, આ ચશ્મા વગર છે ને વિજય થેલાપતિ જેવા લાગે કે નહીં સાઉથના? હાલો ને ભાઈ, સાચું કીજે.
એક નંબર, એક લોડેડ ગાડી, કિશનભાઈ કાઠિયાવાડ. આ ભાઈ જો તમે જોઈ લ્યો, જે અત્યારે માલ ભરે છે ને એ ભાઈનું નામ છે કિશનભાઈ. એની યુટ્યુબ ચેનલ છે kishan kathiyawadi ને હું છું એનો પરમ મિત્ર રાજ. આજે કિશનભાઈ વિશે કિશનભાઈ જ્યારે નાના હતા ને, મતલબ કે 10મા 12મા ધોરણમાં, ત્યારે મને પહેલી વાર ભેગા થયા હતા. ભેગા તો થયા, પણ મારા જિંદગીના એવા ગોટાળે ચડાવ્યા તેની વાત જવા દો. મેં શરૂઆત કરી હતી ફાંકી ખાવાની, પાર્ટીએ મને માર્યો. પછી મેં પીધી બીડી, પાર્ટીએ મને માર્યો. પાર્ટી એટલે આમ તો મોટો ભાઈ, પણ મોટા ભાઈથી વધારે વગ ધરાવે. જોવો તમે કિશનભાઈ, આમ તો બ્લોગ બનાવે પણ અત્યારે કામકાજમાં બહુ વ્યસ્ત છે. ક્યારનો કહે કે યુટ્યુબ વિડીયો બનાવો, યુટ્યુબ વિડીયો બનાવો. મને કે તું અમારી રામકથા કર, એટલે મેં કીધું આપણે કિશન કથા કરીએ, રામકથા પછી કરશું. કિશન કથામાં વાત એવી છે કે વર્ષ 2000 કેટલા ભાઈ, 18 કે 17, આપણે 17 રાખીએ. વર્ષ 2017ની આસપાસ અમે હતા 12મા ધોરણ. 12મા ધોરણમાં અમારા બેનો એક કોમન શોખ કહીએ ને તો કોમન શોખ હતો પિક્ચર જોવા. ને અમારી ગેલેક્સી ટોકીજ, અમે બે મૂળ રાજકોટના ને ગેલેક્સી ટોકીજ અમારી એટલે વિશ્વ પ્રસિદ્ધ. વિશ્વ પ્રસિદ્ધ ગેલેક્સી ટોકીજમાં અમે દર રવિવારે જાતા પિક્ચર જોવા. પિક્ચર જોવાના પૈસા એ ભાઈ જ આપતા 100%, કારણ કે એ ભાઈ પહેલેથી કામકાજ કરે, હું તો નાનો હતો, બરાબર. પિક્ચરના પૈસા એ ભાઈ આપતા, અમે જાતા રૈયા ચોકડી, રૈયા ચોકડીથી અમે બે હાલી ને ગેલેક્સી ટોકીજ જતા. ગેલેક્સી ટોકીજે જઈ પિક્ચર જોઈ 300 રૂપિયા વાપરીને અમે પાછા અહીંયા આવતા હાલીને, કારણ કે બે પાસે રિક્ષાના પૈસા નહોતા. રિક્ષાના પૈસા અમે વાપરતા ખાવા પીવા. એ ભાઈને, ભાઈ તમને શું ભાવતું ખાવા પીવામાં? સેન્ડવિચ કે બર્ગર કે હોટડોગ કે?
ના, આપણી જૂની વસ્તુ હું ભૂંગળા બટેટા.
હા, ભૂંગળા બટાટા. પાર્ટીને બહુ ભૂંગળા બટાટા ભાવે. ને મને નાનકડું એકાદું પબ જેવું લઈ દે ને પછી ખર્ચે રૂપિયા જોરદાર, કારણ કે પિક્ચર જોવાના ફૂલ શોખીન ને બે ભાઈબંધી જોરદાર. ભાઈબંધીનું પાછળનું મૂળ કારણ પિક્ચર જોવાનું જ હતું, પણ પછી ધીમે ધીમે જીવનમાં આગળ વધ્યા. અત્યારે આ પાર્ટી હારામાં હારી રીતના ગાડી હલાવે છે અને રાજકોટમાં હારામાં હારી જગ્યાએ સેલ્સ તરીકે કામ કરે, સેલ્સમાં કામ કરે. હાલો બોલો, કેમાં કામ કરો તમે?
કરી લીધું, હવે ઘરનો ધંધો છૂટા ભેડા સેલ્સમાં કરી લીધું.
હા, હવે ઘરનો ધંધો કરે છે. હું નાનકડી મજૂરી કરવા અમદાવાદ જાઉં. એક નાનકડી કંપનીમાં હું સામાન્ય રાઇટર છું.
કેમાં મજૂરી? કઈ કંપની? કઈ કંપની?
કંપનીનું નામ તો જી 24 કલાક જેવું છે, પણ તમે એમ સમજો કે હું નાનકડો સામાન્ય લેખક જ છું. એટલે આપણે તો દાડા ભરાય એટલું મહત્વનું છે. આ જો ગાડી ભરાઈ ગઈ છે હવે.
જી 24 કલાક સામાન્ય કંપની આને કેવા ન્યૂઝ ચેનલમાં જી 24 કલાકનું નામ.
એટલે ભાઈ જો જી 24 કલાક હોય કે કોઈ મોટી કંપની હોય, પણ આપણે તો મજૂર જ છીએ ને, લખવા વાળા. એટલે મતલબ કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આપણે આપણા કામથી મતલબ છે, કંપનીથી તો છે નહીં. વસ્તુ એવી છે. જો હવે અમારી ગાડી ભરાઈ ગઈ છે, વાતાવરણ એ સુહાવનું થઈ ગયું છે. એમ માનો કે 2 કલાક પહેલા સારો એવો વરસાદ હતો. જો ખાબોચિયા ભરેલા દેખાય જ છે, મસ્ત એકદમ. હા તો હું કે હું રજા ઉપર આવ્યો હું મારા ભાઈની થોડી ઘાણી કરવા, ને અત્યારે અમે બે માલ ભરીએ છીએ. માલ તો જો કે ઈ જ ભરે છે, હું તો શાંતિથી ઊભો હું. મસ્ત જો લોડેડ કરે છે ગાડી. એ ઊભો એ દેખાય. હા, અમારા કિશનભાઈના બ્લોગ બહુ સારા હાલે, તો કિશનભાઈના બ્લોગને જોવો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ને હા, જોવાનું તો ચૂકવાનું જ નહીં મારા ભાઈ. ચલો, jay Dwarkadhish.
ગાડી થઈ ગઈ છે લોડિંગ અને હું રાજભા હવે નીકળીએ. ઓફિસમાં બેન બેન આરામ બહુ કર્યો, શરીર બહુ વધી ગયું છે, સમજો.
દુખવા માંડ્યું છે ભાઈ, દુખવા માંડ્યું છે.
એટલે થોડેક શું કહેવાય, અને શું કહેવાય, મહેનત થોડીક થોડી થોડીક મહેનત,
હા, થોડીક શારીરિક મહેનત વધી ગઈ છે.
માનસિક મહેનત કરે, હવે શારીરિક મહેનત હું કરાવું છું. ચાલો તો ખાલી કરી લઈને પછી જમવા ભેગા થાય. રાજભાઈને પછી નીકળવું હોય દુબઈ, એટલે દુબઈ હું અમદાવાદ, અમદાવાદ. ચાલો તો મળી ખાલી કરી.